ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે સત્યાવીસમી વાર્તા આવ્યા છીએ. સત્યાવીસમી વાર્તા જોજો બાળકોને, તમે મારી વાર્તા જે વાંચું બધી સમજા જેવી હોય છે, તો ફેમિલીમાં તમે ખાસ ને ખાસ સાંભળજો એવી મારી નમ્ર વિનંતી છે. તમે નો શેર કરો તો કાંઈ નહીં, ન સબસ્ક્રાઈબ કરો તો કાંઈ નો, પણ તમે બાળકોને ફેમિલીમાં સાથે મારા બધા જ પ્રોગ્રામ જોજો. ઇનામ નહીં સજા આપો. જો, ઇનામ નહીં સજા આપો, કેવું સરસ ચાર જ શબ્દમાં કહે છે. તમે સ્થળ વાંચો એટલે એમ થાય કે ના, આ વાર્તામાં તો કંઈક છે, જો આપણે સાંભળવી જ છે. ઇનામ નહીં, મને સજા આપો એમ. ઇનામ નહીં પણ મને સજા આપો એમ. કેવું સરસ ભગવાન કહે છે. જો વાર્તામાં ગોપાલ કૃષ્ણ ગોખલે આપણા દેશના એક મોટા નેતા થઈ ગયા. ગોપાલ ગોખલે આપણા દેશના એક મોટા નેતા થઈ ગયા. એમના બાળપણની એક વાત છે. એમના બાળપણની એક વાત છે. એક દિવસ એમના શિક્ષક કહેવા લાગ્યા, તે બધા જ સવાલના જવાબ સાચા લખ્યા છે. એમના શિક્ષક શિક્ષક કહેવા લાગ્યા, તે એમના સવાલના જવાબ સાચા લખ્યા છે, માટે લે હું તને આ પુસ્તક ઇનામમાં આપું છું. માટે લે હું તને આ પુસ્તક ઇનામમાં આપું છું. કે તે સવાલ જવાબ સાચા લખ્યા છે એટલે હું તને પુસ્તક આપું છું. તો પણ આશ્ચર્યની વાત બે થઈ કે આ સાંભળીનો સાંભળીને ગોપાલ ખૂબ જ થવાને ખુશ થવાને બદલે તે રોવા લાગ્યો. આ જો ઇનામમાં એને પુસ્તક આપતા હતા, તે ખુશ થવાને બદલે તે રોવા લાગ્યો. શિક્ષક બિચારા હેબતાઈ ગયા. અરે બેટા, તું કેમ રોવા લાગ્યો? શાને રોવા? હું તો તને પુસ્તક ઇનામ આપું છું, તું રોશે ને માટે? એમ કરીને શિક્ષક એને કહેવા લાગ્યા, અરે તને તો ખુશી થવી જોઈએ કે હું તને પુસ્તક આપું છું તો તને ખુશી થવી જોઈએ, તું કેમ રડે છે? તો ધીરે ધીરે ગોપાલ રોતા રોતા બોલ્યો, ગુરુજી, તમે મને ઇનામ નહીં સજા આપો. તમે મને ઇનામ નહીં, હું સજા લાયક છું, ઇનામ લાયક નથી, એમ તે રોતા રોતા બોલ્યો. કારણ કે એનાથી કાંઈક ભૂલ થઈ ગઈ હોય અને એને કદાચ જોઈ જોઈને કોઈક ચોરી કરીને લખ્યા હોય તો તો પણ એને સામેથી એને આ રીતે એને ગોપાલે કીધું કે હું ગોપાલ કે ધીરે ધીરે ગોપાલ રોતા રોતા બોલ્યો, ગુરુજી, તમે મને સજા ઇનામ નહીં સજા આપો.
વાત એમ છે કે આમાંથી એક સવાલ મને આવડતો નહોતો, તેનો જવાબ મેં મારા એક મિત્રની મદદથી લખ્યો છે. મને એક સવાલ નહોતો આવડતો એટલે એ મારા મિત્રની મદદથી લખ્યો છે, તો એને હું શું કીધું, ઇનામ લાયક નથી એમ કે મેં બધા જ સવાલ મેં પોતે નથી લખ્યા એમ કરીને એની ભૂલ પોતે કબૂલ કરે છે એમ. મારા એક મિત્રની મદદથી મેં લખ્યો છે એટલે મને આ ઇનામ લેવાનો અધિકાર નથી, એટલે મને આ ઇનામ લેવાનો અધિકાર નથી. જો મેં બધા જ સવાલ મેં મારી જાતે લખ્યા હોત તો એનો અધિકાર હું હોત, પણ મેં એક મિત્ર પાસેથી સવાલ લખ્યો છે, મેં બધા સવાલ મેં મારી જાતે નથી લખ્યા એમ પોતે એની ભૂલ કબૂલ કરે છે અને શિક્ષકને કહે છે કે ના, હું એના લાયક નથી એમ. શિક્ષક આ સાંભળીને ખૂબ જ પ્રસન્ન થયા. શિક્ષક આ સાંભળીને એને ખૂબ જ આનંદ થયો કે વાહ બેટા વાહ, એનો વાસો થાબડ્યો કે વાહ બેટા વાહ. અને ગોપાલની પીઠ થાબડીને એમણે કહ્યું, ગોપાલની પીઠ થાપડી અને એમણે કહ્યું, અરે બેટા, પહેલાં આ ઇનામ હું તારી બુદ્ધિને માટે આપતો હતો, હવે હું તારી સચ્ચાઈને ઇનામ આપું છું કે તે હતું એ સાચું કહી દીધું એના માટે હું તને ઇનામ આપું છું. કે મને એમ હતું કે તારે તે સવાલના જવાબ સાચા લખ્યા તું પહેલાં હું તને એના માટે આપતો હતો, અત્યારે જે ઇનામ આપું છું એ તારી સચ્ચાઈને હિસાબે હું તને ઇનામ આપું છું. તો મારી બુદ્ધિ માટે આપતો હતો, હવે બુદ્ધિ ઉપરાંત તારી સચ્ચાઈને માટે હું આપું છું. હવે તને જે હું ઇનામ આપું છું એ તારે સચ્ચાઈ અને સાચું બોલવાને હિસાબે હું તને ઇનામ આપું છું. જો કેવું સરસ છોકરાઓને મગજમાં ઉતરે કે ના, ખોટું ના બોલાય એમ, શિક્ષક પાસે તો ખોટું જરાય ના બોલાય એમ. આવું કેવું મગજમાં ઉતરે છોકરાઓને કે ના, આ જે આ જેમ જિંદગી જીવે છે મારે પણ જીવવી જોઈએ. જો આ સાંભળે છોકરાઓ, બાળકો સાંભળે તો એને મગજમાં ઉતરે. તો ક્યારેક ક્યાંક બહાર જાય તો એ ખોટું કરતા હોય, કોઈની હારે અન્યાય કરતા હોય, કોઈની હારે અંતરાસ કરતા હોય તો એ પણ ના કરે. જો આ એના મગજમાં ઉતરે કે આ શિક્ષક જો આ ગોપાલ આટલું પોતે સાચું બોલે છે તો આપણે ખોટું કરવું ના જોઈએ એમ એના મગજમાં ઉતરી જાય. જો એને સાચું કહી દીધું તો શિક્ષકને એના પ્રત્યે આનંદ થયો ને કે ના, હું તારા સચ્ચાઈને હિસાબે હું તને ઇનામ માંગ દેવા માગું છું, તારી ઇનામદારી માટે પણ આપું છું, ઈમાનદારી માટે પણ હું આપું છું. લે, આવી રીતે હંમેશા સાચું બોલજે. હા, શું કહે છે શિક્ષક? તું આવી રીતે હંમેશા સાચું બોલજે અને સત્યને પંથ પર ચાલજે એમ શિક્ષક એને કહે છે, સમજાવે છે કે સદાયને માટે તું આવી રીતના સત્ય જ પંથ પર રહેજે અને સત્ય બોલીને જ રાખજે. એવી રીતના જો આપણા બાળકને આપણે વાર્તા સમજાવી તો એને મગજમાં ઉતરે ને, ના જો આને આવું કર્યું તો આપણે આવું ના કરવું જોઈએ. અત્યારે છોકરા કેવા હોય છે, ખોટું બોલવા હાટું મા બાપની પાછળ કેટલી જગ્યાએ એને ખોટું બોલવું પડે છે. એક જૂઠાના હિસાબે કેટલી જગ્યાએ જૂઠું બોલવું પડે છે. એકવાર એને સાચું કહી દીધું હોય તો એના મગજમાં ભાર, દિલમાં ભાર પણ ના રહે અને એને એમ ના થાય કે મારા મમ્મી પપ્પા ખીજાશે, મને આમ થશે, મને તેમ થશે. એને અંદર ધ્રાસકો ના રહે કે ના, મેં તો મારે જે હતું એ મેં મારા મા બાપને જણાવી દીધું, તો મને હવે શેની ચિંતા. જો સાચું બોલતા શીખવાડી તો છોકરાઓ સારા રસ્તે શીખવાડી તો સાચું બોલે, અવળા રસ્તે જો ખરાબ સંગત હોય એ લોકોની સંગત જાય તો એની સંગત ખરાબ સંગત આવે. હંમેશા બાળકોને સારા સંસ્કાર અને બાળકોની સાથે રમાડશું તો એને સારા સંસ્કાર આવશે. તો આપણે પહેલેથી જ આપણે બાળકોને ભગવાનના રસ્તે વાળી અને ભગવાનના રસ્તે વાળશું અને ભગવાનના કામ થોડું ઘણું એને મગજમાં ઉતારશું, એથી કરીને આપણા બાળકો અવળે રસ્તે ના જાય. અત્યારે નાના બાળકો તો ઠીક, પણ મોટા વડીલો પણ કોઈના હાથમાં નથી. અત્યારે આ પરિસ્થિતિ થઈ ગઈ છે, વડીલો પણ કોઈના હાથમાં નથી. બાયડીને પરિસ્થિતિ કામમાં જાય તો એને પૈસા દે ત્યારે બાયડી એને કામ કરવા જવા દે, ના તું મને બસો રૂપિયા આપ તો જ હું તને કામ કરવા જાઉં, જવા દો. આવી આવી પરિસ્થિતિ. એટલે એવું નથી કે બાળકોને જ સાંભળવાનું, મોટાને અને નાનાને બધાને, વડીલોને, લેડીસોને બધા, કે લેડીસો પણ હવે રસ્તે ન જાય. બધાએ સમજવા જેવું છે કે ઘરમાં આપણે જે પરિસ્થિતિ હોય એ રીતે એમાં એડજસ્ટ કરવાનું, આપણે જેવો સમય હોય એ રીતે આપણે એડજસ્ટ કરવાનું. કોઈની સાથે બને ત્યાં સુધી લાંબો હાથ નહીં કરવાનો. ભગવાને જેટલું દીધું હોય એમાં આપણે સંતોષ માનવાનો. થોડું નહીં તો થોડુંમાંથી એમાંથી આપણે પૂરું કરશું. આપણા ઘરવાળાને જેટલી કમાણી આપી હોય એટલામાંથી આપણે કરશું. પણ કોઈની આગળ ઘણા શું કરે છે, પરિસ્થિતિ ખરાબ હોય, ઓલો આમ રહે છે તો હું આમ રહું, ઓલો આમ રહે છે તો હું આમ રહું, પણ એવું ના થવું જોઈએ. જેવી આપણી ઘરની પરિસ્થિતિ હોય એ રીતે આપણે રહેવાનું. કોઈની સાથે લાંબો હાથ કરવો પડે એવી રીતે જિંદગી નહીં જીવવાની. ભગવાન તારું ભલું કરે, ભગવાન તારું ભલું કરે. આવી સચ્ચાઈ અને ઈમાનદારીને લીધે જ ગોપાલ મોટો થતાં મહાન બની શક્યો. જો આવી એનામાં સચ્ચાઈ ને ઈમાનદારી હતી ને એટલે મોટો થતાં એ મહાન બન્યું, કે એને કારણ કે એના દિલ સાચું હતું, ચોખ્ખું હતું, કોઈનું ખોટું કરવાની વૃત્તિ નહોતી, કોઈનું ખોટું લેવાની વૃત્તિ નહોતી, ખોટું બોલવાની વૃત્તિ નહોતી, એને કોઈને હેરાન કરવાની, બધી રીતે એ પોતે સંસ્કારી હતો. એટલે મોટા થતા એ મહાન બનશે એમ શિક્ષક એને કહે છે. જો બીજી વાર વાંચું છું, સાંભળજો. આવી સચ્ચાઈ અને ઈમાનદારીને લીધે જ ગોપાલ મોટો થતાં મહાન બની શક્યો. મોટો થઈને એ મહાન બન્યો એમ. જો એની ઈમાનદારી અને સચ્ચાઈ હતી એવી એવા આપણે આપણા બાળકોને પણ એવા સંસ્કાર આપશું, સારા વિચાર આપશું અને અવળે રસ્તે જાતા વા તમે વાંચશો તો અવળે રસ્તે નહીં જાય એવી મારી નમ્ર વિનંતી છે. તમને મારા બધા ભાઈઓ બહેનોને ખાસ ને ખાસ વચાવજો. તમે નો લાઈક કરો તો કાંઈ નહીં, નો શેર કરો તો કાંઈ નહીં. તમે બધાને જય શ્રી કૃષ્ણ.